ઉમિયા માતાજી મંદિર ખાતે આગામી 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી ધજા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે આજરોજમાં ઉમિયાના સાનિધ્યમાં મહેંદી મહોત્સવ યોજવામાં આવ્યો હતો. કડવા પાટીદારોના કુળદેવીને જગત જનની મા ઉમિયાના ઊંઝા ખાતે આવેલ મંદિરના 1868 વર્ષની ઉજવણીના ભાગરૂપે આગામી 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી ધજા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આ ધજા મહોત્સવમાં ધર્મ ધજાઓ 11,000 અને મા ઉમા પ્રાગટ્ય ધજાઓ 1868માં ઉમાના ભક્તો દ્વારા ચડાવવામાં આવશે. આ ધજા મહોત્સવમાં અંદાજિત 15 લાખ કરતાં વધુ મા ઉમિયાના ભક્તો ઉમટી પડશે તેવું હાલમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. 11 સપ્ટેમ્બરના રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવશે. હાલમાં મોટાભાગની તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે આજરોજ આ તૈયારીના ભાગરૂપે આજરોજ મહેંદી ઉત્સવ યોજવામાં આવ્યો હતો. આ મહેંદી ઉત્સવમાં અંદાજિત 1500 કરતાં વધુ બહેનો જોડાઈ અને અંદાજિત 2000થી વધુ મહેંદી કોનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. વળી આ મહેંદી મહોત્સવમાં ઉમિયા માતાજી ઊંઝાના હોદ્દેદારો દ્વારા પણ પોતાના હાથમાં મહેંદી મુકાવી હતી. આ મહોત્સવને લઈ બહેનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
દિલીપ કાકા, આજે આ જે મહેંદી રસમ યોજવામાં આવી હતી, શું કહેશો?
આજરોજ ઉમિયા માતા સંસ્થાનની અંદર સંસ્થા દ્વારા આયોજિત ધજા મહોત્સવના ભાગરૂપે બહેનો દ્વારા મહેંદી રસમ મૂકવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હજારો બહેનોએ મહેંદી મૂકી હતી. મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. મહોત્સવ જોઈએ તો 11 તારીખે સવારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે ખુલ્લો મૂકવામાં આવશે. ત્યારબાદ ધજા મહોત્સવનો શુભારંભ થશે. બીજા દિવસ એટલે કે 12 તારીખથી ભાદરવા સુદ પૂનમ સુધી સાતે દિવસ હજારો ધજાઓ માતાજીને ચડશે. ધજાઓ, તમામ પ્રકારની ધજાઓ બુકિંગ થઈ ગયું છે. લોકોમાં જબરજસ્ત ઉત્સાહ છે. દરેક વિસ્તારો જેવા કે સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે અમારું રાજસ્થાન, મધ્યપ્રદેશ, મુંબઈ જેવા શહેરોમાંથી પણ ધજાઓનું બુકિંગ મળ્યું છે. ખાસ વિશેષ જણાવવાનું કે વિદેશના દસેક દેશોમાંથી પણ ધજાઓ નોંધાઈ છે. 700થી પણ વધારે ધજાઓ વિદેશોમાંથી નોંધાઈ છે. એટલે આ મા ઉમિયા પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિમાં અનેક ગણો વધારો થયો છે એ પ્રદર્શિત થાય છે. આ પ્રસંગ નિમિત્તે જુદા જુદા પ્રોગ્રામો કરવામાં આવ્યા હતા. અગાઉ ઝવેરા વાવવાનો કાર્યક્રમ હતો, એમાં પણ 1868 ઝવેરા પાત્રોની અંદર વાવવામાં આવ્યા હતા અને આજે આ મહેંદી રસમનો કાર્યક્રમ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક સફળ થયો છે. સૌ મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો છે.